રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ પ્રમાણે એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા રાજ્ય પર વરસાદનું જોર વધી રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આજે સવારથી જ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સામાન્યથી ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. આ ઉપરાંત આગામી 4 દિવસ પણ રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સમગ્ર દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં વધુ એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જળાશયો જીવંત થયા છે. ભારે વરસાદના પગલે મહુવા તાલુકાના ડેમમાં નવા નીરના આગમન થયા છે. પાણી આવક થતાની સાથે ડેમમાં છલકાયો છે.
સુરત જિલ્લામાં અવિરત મેઘ મહેર થઈ રહી છે, જેને લઈને olpad તાલુકામાં પણ સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે olpad ના જે ટકારમાંથી સણસાણા જે કોબા માર્ગને જે રસ્તો છે એ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. આ દ્રશ્યમાં જે જોઈ શકો છો એ કોબા થોટબ અને કસાડની જે માર્ગ છે એ માર્ગ પરની આ જે સુપડી છે એ સુપડી ઉપર પાણી ફરી વળ્યા છે. ઉપરવાસ અને olpad માં પડેલા ભારે વરસાદને લઈને આ વિસ્તારની જે ખાડીઓ છે એ ખાડીઓ બે કાંઠે વહી રહી છે અને પાણી ઓવરફ્લો થવાને કારણે આ જે મુખ્ય માર્ગો છે એ મુખ્ય માર્ગો ઉપર પાણી ફરી વળ્યા છે. પાણી જે યોગ્ય નિકાલ ન થવાને લઈને આ વર્ષે પણ પાણી ભરાઈ ગયા છે. ત્યારે આપણી સાથે એક સ્થાનિક વાહન ચાલક છે, જાણીશું. દર વર્ષે પાણી ભરાય છે?
અહીંયા દર વર્ષે પાણી ભરાય છે. લગભગ 2થી 2.5 ફૂટ પાણી ભરાઈ જાય છે.
શું કારણ છે પાણી ભરાવાનું?
ખાડીમાં પાણી નિકાલ નથી થતું, એના માટે પાણી ભરાય છે ગામડામાં.
કોઈ રજૂઆત કે કોઈ
રજૂઆત તો કશું નથી થઈ.
અત્યારે તમે ક્યાંથી આવ્યા અને ક્યાં જવા છો?
મારે કોટક તળાવ પર જવું છે.
હા, તો જે રીતના પાણીમાંથી આવ્યા છે કેટલી મુશ્કેલી પડી છે?
બહુ મુશ્કેલી થઈ જાય, ડર લાગે છે ગાડી કેવી રીતે કાઢવી.
તો જે રીતે દર વર્ષે ચોમાસામાં ભારે વરસાદને લઈને આ વિસ્તારની અંદર જે સુપડી છે એ સુપડી ઉપરથી ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હોય છે. પાણીનો યોગ્ય નિકાલ ન થવાને લઈને આ વિસ્તારના લોકોને ભારે હાલાકીનો ભોગવવાનો વારો આવી રહ્યો છે. Mahendrasinh Mangrola, India news, Surat.